દાહોદની શાળામાં માસૂમની હત્યા પર કોંગ્રેસનો ગંભીર આરોપ. આરોપી આચાર્ય ભાજપ સાથે સંકળાયેલો હોવાનો કોંગ્રેસનો આરોપ. કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયાએ આરોપીના ફોટા જાહેર કર્યા. ફોટોમાં આરોપી ગોવિંદ નટ અને પૂર્વ મંત્રી અર્જુનસિંહ એક સાથે છે. વીએચપીની કાર્યશાળામાં આરોપી હોવાનો કોંગ્રેસે ફોટો જાહેર કર્યો. ભાજપની માતૃ સંસ્થા સાથે આરોપી જોડાયેલ હોવાનો કોંગ્રેસનો દાવો. ચૂંટણીમાં પણ આરોપી ભાજપનું કામ કરતો. દાહોદની દીકરી માટે ભાજપ ક્યારે મીણબત્તી લઈને નીકળશે એવો પ્રહાર કર્યો કોંગ્રેસે.
હોય કે દાહોદ કાંડનો આરોપી સંઘની એક વર્ગ શિબિરમાં ભાગ લેતો હોય એવો. મનીષભાઈના હાથમાં બીજું પોસ્ટર છે જેમાં વીએચપી વિશ્વ હિન્દુ પરિષદ, આ દીકરી પણ કદાચ એ જ ધર્મની હશે એવું માનું છું, પણ દીકરી દીકરી હોય છે. કોઈ પણ દીકરી હોય, કોઈ પણ સમાજની હોય, કોઈ પણ ધર્મની હોય, એ 6 વર્ષની દીકરીના માતા પિતા ઉપર શું વીતી રહ્યું હશે એ એમના માતા પિતા જ સમજી શકશે. આ બીજું એક ચિત્ર છે જેમાં સરકારના પૂર્વ મંત્રી જોડે બેઠા છે આ આરોપી, જેનું નામ છે ગોવિંદ નટ. આ આરોપી પોતે ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી જોડે બેઠા છે, જેમની ઉપર પણ ભૂતકાળમાં આ પ્રકારની મહિલા વિરોધના ગુનાની ફરિયાદ નોંધાયેલી છે. એટલે સ્પષ્ટ આ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીની કથની અને કરણીમાં બહુ ફેર છે. જે સંસ્કારો એ બીજા લોકોને શીખવાડવા માંગે છે એ પહેલાં પોતાના કાર્યકરોને શીખવાડે, પોતાની અંદર બેઠેલા લોકોને શીખવાડે, અને આ પ્રકારના જે ગુનેગારો, આ પ્રકારના લોકો એમની પાર્ટીમાં છે તેમના ઉપર કડક એક્શન લે.
જે દાહોદની ઘટનાની અંદર જે આચાર્યશ્રીએ આ કારનામાને અંજામ આપ્યો એ આચાર્યશ્રી ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થા સાથે સંકળાયેલા છે. ઉપલેટાની અંદર ઘટના બની, દીકરી અભ્યાસ કરવા આવી, એની સાથે દુષ્કર્મ થાય, એની ફરિયાદ નોંધાણી, લાંબા સમયના વિવાદ પછી દબાણ કર્યું તમામે, પણ અંતે શું થયું? આરોપી કોણ નીકળ્યા? ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયત સાથે જોડાયેલા લોકો. ગઈકાલે આગળની એક ઘટના બની, એમાં પણ ભાજપ યુવા મોરચાના પદાધિકારી પકડાણા. આ બધી ઘટનાક્રમો પછી હું સરકારને પૂછવા માગું છું કે દબાણની નીચે તો પગલાં લેવાના, પણ આવા કારનામાને અંજામ આપનાર, આવી પ્રવૃત્તિ કરનાર ઉપર સખતમાં સખત પગલાં ભરાય અને લોકોને ખબર પડે કે આવું કામ કરતા પહેલાં તેઓ નિમ્ન કક્ષાની ઘટનાને અંજામ આપતા પહેલાં એમનામાં ડર પેદા થાય તે પ્રકારના પગલાં ભરાશે તો જ આવી દુર્ઘટનાઓ અટકશે અને શૈક્ષણિક સંકુલો એ સલામત બનશે.
આધેડ આચાર્ય, હવસખોર નરાધમ આચાર્ય, જેણે માસૂમની જિંદગી પીખી નાખી. એક માસૂમ બાળકી જે પોતાની શાળામાં ભણતી હતી, પહેલા ધોરણમાં આ દીકરી નાનકડી અભ્યાસ કરતી હતી. 6 વર્ષની આ દીકરી, આ શખ્સના હાથ ના કાપ્યા એ બાળકીનું ગળું દબાવી નાખતા અંતે પાપનો ભાંડો ફૂટી ગયો છે. સવાલ ઊભા થઈ રહ્યા છે કે આખરે આવી રીતે તો કઈ કેવો જીવ ચાલ્યો આચાર્યનો? અને સૌથી મહત્વની વાત એ છે કે માતા પિતા વિશ્વાસ મૂકે તો કોના ઉપર મૂકે? કારણ કે દીકરીને તો એની માતાએ આચાર્યની સાથે ગાડીમાં મોકલી હતી શાળાએ ભણવા જવા માટે, પરંતુ દીકરી પાછી ન આવી. જ્યારે માતા પિતાએ તપાસ કરી તો દીકરીની લાશ શાળાના કમ્પાઉન્ડના પાછળના ભાગેથી મળી આવી અને બાદમાં જ્યારે પોલીસે ક્રોસ ચેક કર્યું ત્યારે સૌથી પહેલા દીકરીની માતાનું કહેવું હતું કે તેણે તો પોતાની દીકરીને આચાર્યની સાથે ગાડીમાં બેસાડીને મોકલી હતી. જ્યારે શાળાના શિક્ષકો અને અન્ય વિદ્યાર્થીઓનું કહેવું હતું કે એ વિદ્યાર્થીની શાળાએ પહોંચી જ નથી. બાદમાં આકરી પૂછપરછ થતા ખ્યાલ આવ્યો કે આ એ જ હવસખોર, એ જ નરાધમ છે કે જેણે દીકરીનો પ્રાણ પંખેરું ઉડાડી નાખ્યા.